નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો વીસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, અમરેલીમાં આઠસો ત્રીસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, કોડીનારમાં નવસો બેતાલીસથી લઈને એક હજાર ને અઠ્યાસી રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, જેતપુરમાં નવસોથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, પોરબંદરમાં નવસો પચીસથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા, વિસાવદરમાં નવસોથી લઈને એક હજાર ને સન્નું રૂપિયા, મહુવામાં એક હજાર પંચોતેરથી લઈને તેરસો ને સાત રૂપિયા, ગોંડલમાં છસો એકતાલીસથી લઈને અગિયારસો ને છોતેર રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને બારસો રૂપિયા, ભાવનગરમાં એક હજાર પંચાણુંથી લઈને બારસો ને સત્તર રૂપિયા, તળાજામાં એક હજાર બત્રીસથી લઈને અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો પચાસથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલીમાં આઠસો દસથી લઈને એક હજાર ને ત્રાણું રૂપિયા, કોડીનારમાં એક હજાર એકથી લઈને અગિયારસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલામાં નવસો ચોપનથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા, મહુવામાં એક હજાર નવથી લઈને અગિયારસો ને તેત્રીસ રૂપિયા, ગોંડલમાં સાતસો એકાવનથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા, જૂનાગઢમાં આઠસો પચીસથી લઈને એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને અગિયારસો ને એકાણું રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને અગિયારસો ને બાસઠ રૂપિયા, ધોરાજીમાં છસો એક્યાસીથી લઈને અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, વાંકાનેરમાં છસોથી લઈને બારસો ને પચાસ રૂપિયા, જેતપુરમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા, તળાજામાં એક હજાર દસથી લઈને અગિયારસો ને પાંચ રૂપિયા, ભાવનગરમાં અગિયારસોથી લઈને અગિયારસો ને ચોવીસ રૂપિયા, રાજુલામાં નવસોથી લઈને અગિયારસો રૂપિયા, મોરબીમાં સાતસો પચાસથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, બાબરામાં એક હજાર અઠ્યોતેરથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, માણાવદરમાં અગિયારસો વીસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, વિસાવદરમાં એક હજારથી લઈને બારસો ને છ રૂપિયા, ભેસાણમાં સાતસોથી લઈને એક હજાર ને છ્યાસી રૂપિયા, પાલીતાણામાં નવસો પચીસથી લઈને એક હજાર ને પચીસ રૂપિયા, હિંમતનગરમાં નવસો વીસથી લઈને ચૌદસો ને બોતેર રૂપિયા, પાલનપુરમાં એક હજાર પચાસથી લઈને અગિયારસો ને એંશી રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.